સિદ્ધારમૈયા અને શિવકુમાર વચ્ચેના ઘર્ષણને કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગણાવ્યું સત્તા લાલસાનું ઉદાહરણ. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કર્ણાટકમાં ચાલી રહેલા રાજકીય ડખા અને નેતૃત્વ પરિવર્તનની ચર્ચાઓ વચ્ચે કોંગ્રેસ પક્ષ પર આકરા પ્રહારો કર્યા છે. ઇન્દોર ખાતે પત્રકાર સાથેની વાતચીતમાં સિંધિયાએ જણાવ્યું હતું કે કર્ણાટકમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા અને નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર વચ્ચે જે સત્તા માટે ખેંચતાણ ચાલી રહી છે તે સાબિત કરે છે કે કોંગ્રેસ માટે સત્તા મેળવવી એ જ પ્રાથમિકતા છે, જ્યારે પ્રજાની સેવા કરવી તેમના એજન્ડામાં ક્યાંય નથી. તેમણે કટાક્ષ કરતા કહ્યું કે જનતા વારંવાર પાઠ ભણાવે છે, પરંતુ કોંગ્રેસના કેટલાક વિદ્યાર્થીઓ શીખવા માટે તૈયાર જ નથી. આ વિવાદનું મૂળ કર્ણાટક કોંગ્રેસ સરકારના 2.5 વર્ષના શાસનકાળ પૂર્ણ થવા સાથે જોડાયેલું છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકાર રચતી વખતે નેતૃત્વ પરિવર્તન અંગે કોઈ સમજૂતી થઈ હતી, જેને લઈને હાલ બંને જૂથો વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. સિંધિયાએ આ પરિસ્થિતિની તુલના ભાજપ શાસન સાથે કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ પ્રગતિ કરી રહ્યો છે અને ભારતની વૈશ્વિક પ્રતિષ્ઠા વધી છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસ જે રાજ્યમાં સત્તામાં છે ત્યાં પણ માત્ર ખુરશી બચાવવાની લડાઈમાં વ્યસ્ત છે. તેમણે ઉમેર્યું કે આ આંતરિક ડખાને કારણે છેવટે ભોગવવાનો વારો તો સામાન્ય જનતાને જ આવે છે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે કર્ણાટક કોંગ્રેસમાં નેતૃત્વ પરિવર્તનની અટકળો તેજ બની છે. સિદ્ધારમૈયા 5 વર્ષની પૂર્ણ મુદત માટે મુખ્યમંત્રી પદ પર ચાલુ રહેવાનો આગ્રહ રાખી રહ્યા છે, જ્યારે શિવકુમાર જૂથ 2.5 વર્ષ બાદ સત્તા હસ્તાંતરણના વચનની યાદ અપાવી રહ્યું છે. સિંધિયાએ કોંગ્રેસની આંતરિક લોકશાહી પર સવાલ ઉઠાવતા કહ્યું, જે પક્ષ પોતાના જ નેતાઓ વચ્ચે સુમેળ સાધી શકતો નથી તે દેશનું ભલું કેવી રીતે કરી શકશે? તેમણે સ્પષ્ટ કર્યું કે જનતા હવે જાગૃત છે અને આવા સત્તાલક્ષી રાજકારણને જાકારો આપી રહી છે.
अरे भाई, मैं कुछ नहीं कहना चाहता हूं क्योंकि ये कांग्रेस की अंदरूनी मामला है। राजनीतिक दल होने के नाते जनता की सेवा, जनता का विकास और जनता की प्रगति के लिए जनता के समक्ष हर एक राजनीतिक दल जाता है अपना एजेंडा लेते हुए। प्रधानमंत्री जी के नेतृत्व में पूरे देश में भारतीय जनता पार्टी का परचम जनता ने लहराया है। चौमुखी विकास, चौमुखी प्रगति और विश्व पटल पर देश को उभारने का कार्य प्रधानमंत्री जी और भारतीय जनता पार्टी ने की है। दूसरे तरफ एक ऐसा दल है जो जहां सत्ता भी बची हो वहां कुर्सी की लड़ाई में लग गई है। जनता तो इनके दृश्य से संपूर्ण रूप से गायब हो चुकी है। अब वो स्थिति अगर उस दल की हो जाए तो फिर आगे उस दल का भविष्य क्या होगा, ये जनता ही निर्णय लेती है और बार बार जनता उनको सबक सिखाती है।